હાથ ધરાઈ રહી છે, કેટલા ટકા જીતનો વિશ્વાસ છે?
આજે જે મતદાન થયું છે એ મતદાન પ્રમાણે આજે ગણતરી થવાની છે. 4 વેપારી વિભાગ અને 10 ખેડૂત વિભાગના ઉમેદવારો છે. બંને પેનલો સામસામી ખૂબ બધી મહેનત કરી છે, જેને જે લાગતી હતી ત્યાં પ્રયત્નો કર્યા છે, મત મેળવવાના પ્રયત્નો કર્યા છે અને સમગ્ર તાલુકાની પ્રજા એક આ ચૂંટણીનો માહોલ, હવે શું થશે, તાલુકામાં કેવું નેતૃત્વ આવશે, કેવું નેતૃત્વ બદલાશે, આવનારા ભવિષ્યની અંદર આના શું પરિણામો પડશે, આવી તો બધી ઘણી બધી ચર્ચાઓ લોકોએ કરી અને એના ચર્ચાના અનુરૂપ લોકોએ મતદાન કર્યું હશે એવું મને વિશ્વાસ છે. ભારતીય જનતા પાર્ટીના અમે લગભગ 28 ઉમેદવારો લડ્યા છે, વેપારી અને ખેડૂત, જેનું જે પરિણામ આવે અમે સાથે મળીને કામ કરશું. મને 100% વિશ્વાસ છે કે આ પ્રજાજનોએ, કાંકરેજ તાલુકાના લોકોએ મેં જે એમના માટે કામ કર્યું છે એના માટે મારી પેનલને વિજય બનાવશે એવો મને વિશ્વાસ છે.
આપ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છો, મેન્ડેટથી વંચિત રહ્યા છો.
મેન્ડેટ વસ્તુ એવી છે કે ઉમેદવાર 14 જ હોય તો પછી વધારે ના આપી શકે. કદાચ એવું પણ પાર્ટીએ વિચાર્યું છે, કદાચ પાર્ટીએ કદાચ પુખ્ત વિચારમાં નહીં જ ગયા હોય, પણ જે થયું છે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, સિનિયર કાર્યકર્તા તરીકેની મારી જવાબદારી છે, તો એ પ્રમાણે હું બધા જ લોકોને મારા ગણું છું અને અમે 100% મારી પેનલ વિજય છે.
જીત્યા બાદ પાર્ટી સાથે રહેવાનું થશે કે કેમ?
જીતું તો પાર્ટી સાથે રહીશ, હારું તો પાર્ટી સાથે રહીશ. અમારું સપનું જે હતું, સપનું ભારતની અંદર હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે ભાજપની સરકાર લાવવી, એ સપનું પૂરું થયું છે અને હજી આગળ અમે વિશ્વની મહાસત્તા બનાવવા માટે કામ કરતા રહીશું.